સુરતમાં એક કાર ચાલકે બાઈક ચાલકને અડફેટે લઈ તેની ઘાતકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે.
સુરતમાં પાંડેસરા લક્ષ્મી નારાયણ નગરમાં રહેતા રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષભાઈ સિરસાટ અને તેનો મિત્ર પવન રાધેશ્યામ ચૌહાણ બંને ગત તારીખ ત્રેવીસ જૂનના રોજ રાત્રે બાઇક લઈ અને ઘર તરફ પરત ફરી રહ્યા હતા, ત્યારે સચિન વિસ્તારના દૂરદર્શન ટાવર પાસે બોલેરોમાં બેઠેલાઓ પૈકીના એક યુવાને બંને મિત્રોને ચાકુ બતાવતા બંને યુવાનો બાઇક લઈ અને જીવ બચાવવા ભાગતા હતા, જ્યાં રસ્તામાં Bolero car G J one nine Y seven eight five એટના ચાલકે બાઇકને ધડાકાભેર ટક્કર મારી હતી, જેમાં રવિન્દ્ર અને પવન બંને રસ્તા ઉપરના ડિવાઈડર સાથે પટકાયા હતા, જેમાં પવન ચૌહાણ બોલેરોના આગળના ભાગે ફસાઈ જતા તેને નિર્દય રીતે ચાલકે કાર હંકારી અને પંદર મિનિટ ઘસડ્યો હતો, જેમાં તેના માથાના અને પેટના ભાગે ગંભીર ઈજાઓ થતા તેનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે રવિન્દ્ર સિરસાટે સચિન પોલીસ મથકમાં અજાણ્યા વાહન ચાલક ટોળકી વિરુદ્ધ હત્યાની ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ પીએન વાઘેલાએ તપાસ હાથ ધરી અને હત્યામાં સંડોવાયેલા અનિલ ઉર્ફે કોમેડી અશોકભાઈ સપકાળેની ધરપકડ કરી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક અનડિટેક્ટ મર્ડરનો ગુનો દાખલ થયેલો છે આજરોજ વહેલી સવારના ચારેક વાગ્યાની આસપાસ. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે ગઈકાલ રાત્રે એટલે કે ત્રેવીસ છના આશરે અગિયારથી સાડા અગિયારની આસપાસ આ ગુનાના ફરિયાદી જે છે રવિન્દ્ર ઉર્ફે રવિ સુભાષ સિરસાટ અને એની સાથે જે ભોગ બનનાર મરણ જનાર છે પવન રાધેશ્યામ ચૌહાણ, આ બંને સચિન દૂરદર્શન જે ટાવર છે ત્યાંથી આઇસોલેશન રોડ તરફથી એક પાંડેસરાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ફોર વ્હીલ વાહન પાછળથી આવે છે. એ ફોર વ્હીલ વાહનમાં જે વાહન એનો જે ચાલક છે એ અને એની સાથે એક અન્ય ઈસમ બેઠેલો છે, એણે ગ્લાસ ઉતારી અને ડ્રાઈવરની બાજુમાં જે વ્યક્તિ બેઠેલો છે એણે આ મોટરસાયકલ ઉપર જતા બંનેને જાનથી મારી નાખવાની ધમકી આપી અને ગાળો બોલે છે અને છરી બતાવે છે. ત્યારબાદ આ જે ફોર વ્હીલ વાહનના જે ચાલક જે છે એ મોટરસાયકલ ઉપર જે બંને વ્યક્તિ જાય છે, ફરિયાદી અને ભોગ બનનાર, એમને ટક્કર મારે છે અને એ ટક્કર વાગવાથી આ જે મોટરસાયકલ છે ડિવાઈડર જોડે અથડાય છે અને પછી જે ભોગ બનનાર જે છે એ ગાડીના નીચે વ્હીલમાં આવી જાય છે, તો ગાડીને આ બ્રેક પણ નથી મારતા અને પંદર મીટર સુધી ધસડી અને લઈ જાય છે. આ બંને મોટર આ બંને જે ફરિયાદી અને જે ભોગ બનનાર જે મોટરસાયકલ ઉપર હતા એમની સાથે બીજા ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં પણ બીજા વ્યક્તિઓ એમની પાછળ પાછળ આવતા હતા જે એમના પરિચિત હતા. એ ત્યાં જાય છે, એમને ઊભા કરવાની કોશિશ કરે છે, તો જે આ ફોર વ્હીલ વાહનમાં જે ડ્રાઈવરની બાજુમાં બેઠેલો ઈસમ હોય છે એ ત્યાંથી ઉતરે છે અને છરી ત્યાં બતાવે છે, છરી લઈ અને એમને મારવા જાય છે. એટલે જે ફરિયાદી જે છે, ફરિયાદી એમની સાથેના માણસોને એમ કહે છે કે ભાઈ તમે અહીંથી જતા રહો, એની પાસે છરી છે અને આપણી ઉપર હુમલો કરશે. એટલે બીજા બધા દૂર ખસી જાય છે અને જે ડ્રાઈવરની બાજુમાં જે ઈસમ બેઠેલો હોય છે જે અજાણ્યો ઈસમ, એ ફરિયાદી રવિન્દ્ર સિરસાટને ખભાના ભાગે છરીથી ઈજાઓ કરાય છે. ત્યારબાદ આ બંને જે આરોપી છે એ ત્યાંથી નીકળી જાય છે. આ જે ફરિયાદી જે છે એ વધુ સારવાર અર્થે એને એને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે અને જે ભોગ બનનાર પવન ચૌહાણ એને ગંભીર ઇજાઓ થતાં એ એનું ડેથ થાય છે. ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસ દરમિયાન આ જે ગુનામાં વાહન વપરાયેલું છે એ અને અમુક જે સ્થાનિક પોલીસના કર્મચારીઓને અને અધિકારીઓને એક સ્પેસિફિક અમુક બાતમી મળે છે અને આ ગુનામાં સંડોવાયેલ બંને આરોપીઓને એમની ઓળખ કરી અને જરૂરી પુરાવા એકત્રિત કરવામાં આવેલ આવ્યા છે અને આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ગુનાની તપાસના કામે. સદર ગુનાની તપાસના કામે આ બે અજાણ્યા ઈસમો જે હતા અને જેમને આઈડેન્ટિફાઈ કરીને ધરપકડ કરવામાં આવેલી છે, એ પૈકી બે આરોપીમાંથી એક આરોપીનું નામ અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળે અને બીજા આરોપીનું નામ છે કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ. આ બંને આરોપી આરોપીના વિરુદ્ધમાં અગાઉ ઘણા બધા ગુના દાખલ થયેલા છે. એમાં સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ ગુના દાખલ થયેલા છે. આ બંને આરોપીને એવું હતું કે આ જે અગાઉ જે ગુના દાખલ થયેલા છે શરીર સંબંધી ગુના, અને જે લોકો સાથે એમને માથાકૂટ થયેલી હતી એ લોકોના માણસો આમને મારવા માટે જઈ રહ્યા હતા એવી શંકા એમને હતી. જે શંકાના આધારે આ રીતના એમણે મેં જણાવ્યું એમ મોટરસાઇકલને ટક્કર મારી અને એકને ગંભીર ઇજા કરેલી છે અને બીજાને બીજાનું મર્ડર કરેલું છે. આ બંને આરોપીઓ પૈકી અનિલ ઉર્ફે કોમડી અશોક સપકાળેના વિરુદ્ધમાં સચિન પોલીસ સ્ટેશન ઉપરાંત પાંડેસરા પોલીસ સ્ટેશનમાં, Ichchhapor police station, D C B police station, Valsad જિલ્લાના નાના પોંડા પોલીસ સ્ટેશન અને ડુમસ પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી ગુના, પ્રોહિબિશનના અને આર્મ્સ એક્ટ હેઠળ વિવિધ ટોટલ ચૌદ ગુના દાખલ થયેલા છે. અને બીજો જે આરોપી કિશન ઉર્ફે દિલીપ રાજુભાઈ રાઠોડ, એમના વિરુદ્ધમાં સુરત શહેર અને સુરત ગ્રામ્ય ના જિલ્લામાં મારામારીના બે ગુના, હથિયારબંધીનો એક ગુનો અને દારૂના એક ગુનો અને લૂંટનો એક ગુનો, એમ અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમ આ બંને આરોપીઓ ગુના.